નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં હાલ ઠંડી અને ગરમી બંને ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો થાય છે, જ્યારે બપોરે ગરમી લાગી રહી છે. પરંતુ હવે ગુજરાતવાસીઓ તેમજ ગુજરાતના ધરતીપુત્રો માટે ભર શિયાળે વધુ એક મોટી ઘાત આવી રહી છે, કારણ કે ગુજરાતની ચિંતા વધારવા માટે ફરી એકવાર રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડશે અને સાથે જ કમોસમી વરસાદ બાદ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે તેવું મીડિયા રિપોર્ટ અનુસાર જાણવા મળી રહ્યું છે. અને હવે જો આપણે આના વિશે ડિટેલમાં વાત કરીએ તો ખબરો એવી મળી રહી છે કે ગુજરાત માટે આગામી દિવસોમાં ભારે તેથી ભારે વરસાદ પડવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જી હા, અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર ખેડૂતોને ચિંતારૂપ માવઠાની આગાહી કરી નાખી છે, જેમાં આજથી એટલે કે 29 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે પણ વરસાદ થશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થવાનો છે. જાન્યુઆરીના અંતમાં મજબૂત હિમવર્ષાની શક્યતા રહેતા વાદળો આવશે અને એ સમયે ઠંડીમાં ઘટાડો થશે. વાદળો આવવાની શક્યતા રહેતા આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન વધવાની પણ શક્યતા છે. જો કે આની સાથે અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે ફેબ્રુઆરીની શરૂઆતમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની શક્યતા છે અને આના કારણે ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રીથી પણ નીચું જવાની શક્યતા છે. તો બીજી તરફ એવી ખબરો મળી રહી છે કે હવામાન વિભાગે રાજ્યના હવામાન પરિસ્થિતિને લઈને આગાહી કરી છે કે આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. વાદળો હોવાને કારણે તાપમાનમાં પણ વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.